તો તમારા ભાઈએ લિફ્ટના સેન્સર કમ્પ્લીટ કરી આપણું ઓવર ટાઈમ કરી નાખ્યું છે પૂરું. અને એની પહેલાં હું વિડીયો ચાલુ કરું એની પહેલાં હું તમને થોડું જણાવી દઉં કે હું જે સીએનસી મશીનો વિશે આ વિડીયોની અંદર તમને કહું છું તે હું મારા મિત્રો પાસેથી જાણેલી બધી વાત છે. કેમ કે મેં ક્યારે સીએનસીમાં વર્ક કર્યું નથી, પણ મેં મારા મિત્રો અહીંયા ઘણા બધા છે યુરોપની અંદર અને થોડા એવા કોન્ટેક્ટથી કે એ લોકોને પણ મારી જેમ જ છે, એકદમ સારું સીએનસી ઓપરેટરમાં પણ એકદમ સારી સેલેરી મળી રહે છે અને ખાસ કરીને ઓવર ટાઈમ પણ તમને મળી જાય છે. તો ચાલો ચાલુ કરીએ વિડીયો. અને આજે આપણે વાત કરવાના છીએ કોમ્પ્યુટર ન્યુમેરિકલ કંટ્રોલ એટલે કે સીએનસી. ઘણા બધા લોકો જાણતા નહીં હોય કે સીએનસી એટલે શું છે, તેમાં કામ કરતા લોકો નહીં જાણતા હોય આખું કે ખરેખર એ વસ્તુ છે એ. પણ તો આપણે તમે શું કતરાવ છો ત્યાંથી બેઠા બેઠા, કંઈ હી હેલો કહેવાનું છે?
હાય,
હા યાર, આપણે ઓલા ભાઈને ફોકસ કરીએ. હાલો, તો તમે કહી દો ક્યાંથી છો,
ગુજરાત, સાબરકાંઠા, હિંમતનગર.
કેવું?
ગુજરાત, સાબરકાંઠા.
સાબરકાંઠાના આપણે ભાઈ છે, આપણી સાથે જ છે કંપનીની અંદર. તમે કેમાં વર્ક કરો?
બીજું વર્ષ ચાલુ, ત્રીજું વર્ષ ચાલુ થઈ.
અરે કામ શેમાં કરો?
ટેકનિશિયન ઓપરેટરમાં છું ભાઈ.
જો આપણા બોસ આવી ગયા છે, આવો અમને એપ્રોન દેવામાં આવે છે બોસની અંદર, તમે જોઈ લો.
પગના ઘૂંટણ ખલાસ કરવા હોય તો બોસ કંપનીમાં આવજો.
જો હા, એકદમ કંટાળી ગયા છે એવડાય. આપણે એ આ મેં તમને વાત કરી હતી ને કે જોબની અંદર બધાને શિફ્ટના અલગ અલગ પ્રકારનો ટાઈમિંગ હોય છે,
પગના ઘૂંટણ ખલાસ કરવા હોય, જવાની ખતમ કરવી હોય તો આવી જજો.
તો આવી જાજો, બાકી નહીં. અને માવા ને તમાકુ લઈને આવજો, કહી દો તો.
અને ખાવાનું ઇન્ડિયાથી ડેલી પાર્સલ આવતું એ ટાઈપનું ગોઠવજો.
હા હા, બાકી ભૂખું નીકળે તો જ આવજો મારા ભાઈ. બધા કહો ને કોમેન્ટમાં, ભાઈ મારે આવવું છે, મારે આવવું છે, એટલા માટે કહો.
કોણ છે? કોણ છે? વિડીયો બનાવી રહ્યો છે?
હા, તો આપણે વાત કરતા હતા સીએનસી, પણ આપણે પહેલાં બસમાં બેસી જઈએ પછી થોડી ઘણી વાત કરીએ. ઓ નો, હવે એમાં એવું છે કે બસની અંદર છે ને બાકી ચોવીસ કેરેટ ગોલ્ડન વાળ. બસની અંદર પણ ત્રણ ચાર હોરિયું બેસી ગયું આપણે પહેલાં. તો આપણે હવે બહાર ઉતરી જઈએ પછી વાત કરીએ, કેમ કે હું ગુજરાતીમાં બોલું તો એને એમ લાગે હું બોલતો હોય છે અત્યારે. હા, તો આપણે વાત કરતા હતા કોમ્પ્યુટર ન્યુમેરિકલ કંટ્રોલ સીએનસી વિશે. હું બાંગ્લાદેશ જઈ રહ્યો છે આજે. સોની કુડી આવી, આપણે કંટ્રોલની પછી વાત કરશું.
શું કરે ભાઈ, થોડું થોડું જોઈ લેવાય ને. આ તો આપણે વાત કરતા હતા સીએનસી મશીનની. તો ભાઈ સીએનસી મશીન છે ને કોઈ એક પ્રકારનું નથી આવતું. જેમ કે પહેલાંય બોલ્યો હું, ઘણી ઘણી બોલ્યા રાખું, બકે ચડી ગયો હું, સોરી ભાઈઓ. એમાં એને કેટલી બધી પ્રકારના આવે છે. માની લ્યો કે નાના મોટા વેરહાઉસ ને હોય, એટલે સીએનસી મશીન એટલે કેવું કે હવે હું તમને સિમ્પલ રીતે સમજાવું કે આપણે કોઈ રાજકોટ છે, અમદાવાદ છે, મોટા એવા સિટી છે, તો ત્યાં લેન્થના તમને ખબર હોય તો જેવા મશીન હોય ખબર કે પચાસ ટકા ખાલી ઓપરેટ કરવું પડે, પચાસ ટકા એનું કામ એની જાતે જ કરતું હોય. એટલે એમાં માની લ્યો કે પ્રિન્ટિંગ મશીન આવી જાય, પછી કોઈ લોઢાની વસ્તુ બનાવવાની વસ્તુ આવી જાય, આપણી ભાષામાં કોઈ પ્લાસ્ટિક વસ્તુ બનાવવાની આવી જાય, કોઈ પ્લાસ્ટિકની વસ્તુ હોય એને પછી ગાડીના કચડવાળી વસ્તુ એવી રીતના એ રીતની આવી જાય, કેટલાય પ્રકારના આવી જાય. એમાં લેઝરથી માંડીને આવી જાય, કટિંગ કરવાના મશીનો આવી જાય, બધા સીએનસી મશીનો હોય. અને એમાં જો તમે ક્યારે કોઈ પણ એજન્ટ દ્વારા કે જો તમને કોઈ એજન્ટ કહે કે સીએનસી ઓપરેટરમાં જવું છે તો આવતું રહે, કેમ કે એમાં એકદમ રૂપિયા છે. અને તમે યુરોપની અંદર આવ્યા પછી સીએનસી ઓપરેટરમાં જો તમે આવો છો તો તમને સારો એવો પગાર પણ મળી રહે છે. અને મોસ્ટ ઓફલી જે સીએનસીવાળી કંપની હોય છે એની અંદર ઓવર ટાઈમ પણ બહુ ઝાઝું હોય છે. એનું કારણ છે કે યુરોપના લોકો એ કામ છે ને થોડુંક એ લોકોને હાર્ડ લાગતું એટલે એ લોકો નથી કરતા. અને આવી મશીનવાળી જે કંપની હોય છે એમાં જે કાંઈ પણ કારખાના હોય છે બનાવવાના વસ્તુના, પ્લાસ્ટિકના કારખાના હોય, કોઈ બેગ બનાવવાનું કારખાનું હોય, કોઈ સમજી લેજો મટીરિયલ કચરાનું હોય છે, એટલે કે ભંગારવાળું હોય છે અને એની સીએનસી મશીનની અંદર કટિંગ કરતા હોય છે. કોઈ અમુક એવી વેલ્ડિંગની મોટી એવી બ્રાન્ચવાળી કંપની હોય છે, કોઈ પણ એમ એક્સ વાય ઝેડ એવી જે કંપની હોય છે તેમાં અહીંના લોકો ટૂંકમાં નોર્મલી કારખાના હોય ને તે યુરોપના લોકો ઓછું વર્ક કરે છે અને એ લોકો પણ ઓછા જ રાખે. એનું મોસ્ટ ઓફલી કારણ છે કે યુરોપના લોકો હોય ને એ આવા કામમાં પછી એક તો કેવું હોય કે એ લોકોને એની સેલેરી ન મજા આવતી હોય, પ્લસમાં આ લોકો રજા એટલી બધી રાખી દેતા હોય, એ લોકોને એ મજા ના આવે. એટલે આ લોકો વધારે પૂરતા એશિયન લોકોને એ કામમાં વધારે ચોઈસ કરે છે અને એ કામમાં મજા પણ એવી છે, ઓફ ડેમાં પણ તમને ચડી જાય છે. અને એની અંદર જો તમારો વર્ષ બે વર્ષ સારો એવો અનુભવ થઈ જાય તો પછી જે માની લ્યો કે જેવડી તમારી કંપની પહેલાં આપણે રોડ જેમ તેમ ક્રોસ કરી જાય, જે કોઈ પણ તમારી કંપનીની વેલ્યુ હોય એ પ્રમાણે તમને એમાં પ્રમોશન મળવાની પણ ખૂબ જ શક્યતા જડે છે. એટલે તમે કોઈ એજન્ટ દ્વારા આવતા હો અને એજન્ટ તમને કહે, જો આખે આખી નદીની નહેર છે અત્યારે બરફ થઈ ગયેલી છે, દેખાય તમને?
અને તમને એજન્ટ કહે કે સીએનસી ઓપરેટર છે તો સમજી જ લેવાનું. આપણે ત્યાં મોસ્ટ ઓફલી શું થાય છે ખબર? સીએનસી ઓપરેટર એટલે અમુક માણસો તો એમ કહે છે કે ફોર ક્લિપ છે. ના ભાઈ ના, ઓપરેટરની બસ ઓપરેટર કહેવાય ગયું એટલે વાત પૂરી થઈ ગઈ. એને એમ કે ડ્રાઈવર, ના એવું નથી હોતું. ડ્રાઈવર એટલે એવું થોડું હોય કે ગાડી સીએનસી એ કોઈ વાહન નથી, પણ એક મજા આવે એમાં, તમને એટલું બધું હાર્ડ વર્કિંગ જ ન હોય. જે પણ કંપનીમાં તમે યુરોપની અંદર આવશો, કોઈ પણ દેશ, જો મોસ્ટ ઓફલી પોલેન્ડની અંદર સીએનસીનું કામ હોય છે, નેધરલેન્ડમાં હોય છે, જર્મનીમાં હોય છે, અને રોમાનિયા, હંગરી, આ બધી કન્ટ્રીની અંદર સીએનસીનું કામ ખૂબ જ હોય છે અને એ લોકો હાયર પણ મોટા પ્રમાણમાં કરે જ છે અત્યારે હાલની અંદર પણ. તો તમે એજન્ટ દ્વારા અપ્લાય કરો અને સીએનસીની જો જોબ હોય તો એ સૌથી બેસ્ટ છે. થોડુંક એજન્ટ વિશે બધું જાણી, તમારે ક્યાં જવાનું છે તે શહેરનું નામ જાણી અને પછી કંકુના કરો તો સીએનસી is best. અને આપણે હવે પહોંચવા આવ્યા છીએ આપણા ઓવર ટાઈમની બાજુમાં. વેલેરા ઓવર ટાઈમે પહોંચી જઈએ બસ.